આપણા દેશમાં ચાઇનીઝ લસણને બિનઅધિકૃત રીતે ઘુસાડવામાં આવી રહ્યું હોય એના વિરોધમાં આજે સંપૂર્ણ દેશમાં તમામ માર્કેટિંગ યાર્ડો તેમજ લસણના વેપારીઓ આજે વેપારથી અડગા રહી અને વિરોધ કરવામાં આવ્યો છે તેની સામે રાજકોટ માર્કેટિંગ યાર્ડના એસોસિએશન દ્વારા અને વેપારીઓ દ્વારા આજે બંધ પાડી અને એને એમણે સમર્થન આપ્યું છે સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડોમાં આજે લસણનો વેપાર બંધ રાખી અને સમર્થન આપવામાં આવ્યું છે આ દેશમાં જ્યારે પ્રતિબંધિત વસ્તુ ઘુસાડવામાં આવે અને કોઈપણ પ્રકારની જ્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં વેચાણ અર્થે પહોંચી જાય ત્યાં સુધી કોઈને ખબર ન પડે એ આપણા માટે દુઃખની બાબત કહેવાય કારણ કે એને વાયા અફઘાનિસ્તાન થઈ અને આપણા દેશમાં ઘુસાડવામાં આવ્યું છે ત્રણ દિવસ પહેલાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લસણ પકડાણું હતું એની સામે આજે આખા દેશમાં વિરોધ રાખી વિરોધ કરી અને બંધ રાખી અને સંપૂર્ણપણે સરકારને ખબર પડે કે આ લસણ આવે છે ક્યાંથી એની જાણ કરવા માટે અને સરકારને પણ અમે વિનંતી કરી રહ્યા છીએ કે આ આ લસણ જે લાવવામાં આવ્યું છે એની પાછળ કોણ સંડોવાયેલું છે અને આ જથ્થો અત્યારે હાલમાં ક્યાં પડ્યો છે એની યોગ્ય તપાસ થઈ અને બધું બહાર આવે એવું અમે સરકારને વિનંતી કરીએ છે આમ જોઈએ તો આ લસણ એકંદરે મોટી સાઇઝનું લસણ હોય છે સફરજન જેવડો ગાંઠીઓ આવે છે મોટી કડી હોય છે અને ગુલાબી કલરનું લસણ હોય છે જ્યારે આપણું દેશી લસણ એકદમ વ્હાઈટ કલર નાની સાઇઝ અને નાની કડીનું હોય છે એટલે જોતાં આપણને સીધી જ ખબર પડી જાય કે આ લસણ આપણું નથી અને આ બહારનું લસણ છે અને વાયરસવાળું લસણ છે